SABARKANTHA જિલ્લાના vadali શહેરની નગરપાલિકાએ છેલ્લા કેટલાય સમયથી બાકી રહેલા 24.49 લાખના વીજ બિલની ભરપાઈ કરી. SABARKANTHA જિલ્લાના vadali નગરપાલિકાના વોટર વર્કસ અને ભૂગર્ભ ગટર પમ્પિંગ સ્ટેશનના વીજળી કનેક્શનના અગાઉના બાકી વીજળી બિલોની ભરપાઈ કરવા માટે ગુજરાત સરકારની વીજ બિલ પ્રોત્સાહક યોજનામાં vadali નગરપાલિકાની દરખાસ્ત મંજૂર કરી સરકાર દ્વારા vadali નગરપાલિકાને 22 લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં vadali નગરપાલિકાએ 2,49,341 સ્વભંડોળમાંથી ઉમેરી કુલ મળીને 24,49,341નું બાકી બિલનો ચેક vadali નગરપાલિકાના ચીફ ઓફિસર જયમીન ચૌધરી, નગરપાલિકા પ્રમુખ યશરાજ ભાટી સહિત નગરપાલિકાના સદસ્યોની ઉપસ્થિતિમાં vadali યુજીવીસીએલના નાયબ ઇજનેર અનીસ મંસૂરીને ચેક આપી બાકી રહેલા બિલની ચૂકવણી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, khabarvadali, SABARKANTHA.
આજ રોજ vadali નગરપાલિકા દ્વારા જે જીઈબી વડાલીનું અંદાજિત 24 લાખ બિલ બાકી હતું, જે લગભગ 2020થી બાકી હતું, જે ગુજરાત સરકારની વીજ બિલ પ્રોત્સાહક યોજના અંતર્ગત 22 લાખ નગરપાલિકાને ફાળવેલ હતા, જેથી 24 લાખમાંથી 22 લાખ સરકારશ્રીની ગ્રાન્ટમાંથી મળેલ છે અને બીજા જે 2.5 લાખ છે એ vadali નગરપાલિકા સભાખંડમાંથી પોતાના આપેલ છે. એમ કરીને આજે ડી સાહેબ પણ હાજર છે, જેમને vadali નગરપાલિકાએ પ્રમુખશ્રી તથા બીજા સદસ્યો હાજર રહીને ડી સાહેબને ચેક અર્પણ કરેલ છે અને vadali નગરપાલિકાનું હાલનું જીબીનું બિલ કોઈ પણ બાકી રહેતું નથી અને શૂન્ય છે.
રોજ vadali નગરપાલિકાનું વીજ બિલ જે બાકી હતું તે સરકારની વીજ બિલ પ્રોત્સાહક યોજના હેઠળ 22 લાખ રૂપિયા અને અન્ય બિલ 2,49,000 એમ 24 લાખ સમથિંગ બિલ બાકી હતું, એ આજે સંપૂર્ણ લાઇટ બિલ જે પમ્પિંગ સ્ટેશનનું અને વીજ પોલ વોટરવર્ક્સનું જે બાકી હતું તે બિલ આજે સંપૂર્ણ ચૂકતે કરવામાં આવે છે. તે બદલ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. અમારી vadali નગરપાલિકાની ટીમ સંપૂર્ણ રીતે આજે લાઇટ બિલ પૂર્ણ કર્યું છે, તે માટે vadali નગરપાલિકા ટીમ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.